વિદ્યાર્થી મિત્રો, Janab Qutbuddin Moallim boys primary સ્કૂલના ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. જેમાં ધોરણ છ વિષય ગણિત, જેમાં આપણું પ્રકરણ આઠ દશાંશ સંખ્યા ચાલી રહ્યું છે, જેમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર, જેમાં આજે આપણે દાખલાની સમજૂતી મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આઠ પોઈન્ટ ચારની અંદર અત્યારે આપણે પ્રશ્ન એક જ જોવાના છે. બીજા પિરિયડમાં આપણે આગળ પ્રશ્ન જોવાના છીએ. પ્રશ્ન એક, દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. બરાબર, દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. તો તેમાં પહેલી સંખ્યા છે એ પંચોતેર પૈસા. શું છે? પંચોતેર પૈસા. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર તો હશે જ ને કે સો પૈસા બરાબર એક રૂપિયો. શું આવશે? સો પૈસા બરાબર એક રૂપિયો. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? આગળના ધોરણમાં આવી જ ગયું છે, બરાબર. ચલ, માટે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. બરાબર, પૈસાને રૂપિયામાં ફેરવવાનું હોય તો તેને શું કરવા પડે? એકના છેદમાં સો રૂપિયા વડે ગુણવા પડે. તો જુઓ અહીંયા, માટે પંચોતેર પૈસા બરાબર પંચોતેર ગુણ્યા એકના છેદમાં સો રૂપિયા, એટલે પંચોતેર ગુણ્યા એક એટલે પંચોતેર એકા પંચોતેર અને છેદમાં સો રૂપિયા. આવી રીતે દશાંશ ચિહ્ન જે છે નીચે સો છે એટલે કે સત્તાંશ છે, બરાબર. એટલે જમણી બાજુથી બે આંકડા ખસીને દશાંશ ચિહ્ન મૂકવાનું, એટલે આવશે ઝીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા. ચાલો આગળ, બીજું છે બી, પાંચ પૈસા. તો સો પૈસા બરાબર એક રૂપિયો માટે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા, માટે પાંચ પૈસા બરાબર પાંચ ગુણ્યા એકના છેદમાં સો રૂપિયા. બરાબર, પૈસા રૂપિયામાં ફેરવવાનું હોય તો એકના છેદમાં સો રૂપિયા વડે શું કરવા પડે? ગુણવા પડે. એટલે કે અહીંયા પાંચ એકા પાંચ ને છેદમાં સો, નીચે ભાગાકારમાં શું આવશે? સો. પાંચના છેદમાં સો રૂપિયા, છેદમાં સત્તાવન છે એટલે જમણી બાજુથી બે આંકડા ખસવાના, એટલે પાંચ છે એની આગળ એક શૂન્ય મૂકીને દશાંશ ચિહ્ન મૂકીને શૂન્ય, શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ રૂપિયા. સી, પચાસ રૂપિયા અને નેવું પૈસા. જો અહીંયા તો રૂપિયા આપી દીધા છે એટલે પૈસાને આપણે રૂપિયામાં ફેરવવાની જરૂર છે. એટલે સો પૈસા બરાબર એક રૂપિયા માટે એક પૈસો બરાબર એકના છેદમાં સો રૂપિયા, માટે પચાસ રૂપિયા નેવું પૈસા બરાબર પચાસ રૂપિયા વત્તા નેવું પૈસા, પચાસ રૂપિયા વત્તા નેવું ગુણ્યા એકના છેદમાં સો રૂપિયા, એટલે નેવું એકા નેવું અને છેદમાં સો, એટલે પચાસ રૂપિયા વત્તા નેવુંના છેદમાં સો રૂપિયા, માટે પચાસ રૂપિયા વત્તા શૂન્ય પોઈન્ટ નેવું રૂપિયા. જો વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા સરવાળો બતાવેલો છે કેવી રીતે કરવાનું છે. પચાસ પછી કોઈ દશાંશ ચિહ્ન નથી એટલે દશાંશ ચિહ્ન મૂકીને શૂન્ય શૂન્ય, અહીંયા છે શૂન્ય પોઈન્ટ નેવું, તો શૂન્ય પોઈન્ટ અહીંયા શૂન્યની પચાસનું જે શૂન્ય છે તેની નીચે શૂન્ય પોઈન્ટ નેવું, બરાબર. અહીંયા અહીંયા કાં શૂન્ય હતું એટલે અહીંયા મેં શૂન્ય મૂકી દીધું. અહીંયા પણ નેવું દશાંશ પછી નેવું છે, પણ પચાસ પછી દશાંશ ચિહ્ન પછી કોઈ પણ સંખ્યા એટલે અહીંયા શૂન્ય શૂન્ય મૂકી દીધા છે. એટલે સરવાળો કરીએ તો શૂન્ય શૂન્ય વત્તા નવ એટલે નવ, પછી દશાંશ ચિહ્નની નીચે દશાંશ ચિહ્ન, શૂન્ય વત્તા શૂન્ય એટલે શૂન્ય, પાંચ વત્તા શૂન્ય એટલે પાંચ, એટલે એનો સરવાળો આવશે પચાસ પોઈન્ટ નેવું રૂપિયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, ડી સાતસો પચીસ પૈસા. સો પૈસા બરાબર એક રૂપિયો, માટે એક પૈસો બરાબર એકના છેદમાં સો રૂપિયા. તો સાતસો પચીસ પૈસા બરાબર સાતસો પચીસ ગુણ્યા એકના છેદમાં સો રૂપિયા, માટે સાતસો પચીસ પચીસ એકા સાતસો પચીસ છેદમાં સો રૂપિયા. જો આવી રીતે પણ કરી શકાય. જો તમને સત્તાંશ અને દશાંશ ચિહ્ન આવડતું હોય તો તમે ડાયરેક્ટ પણ મૂકી શકો છો કે સત્તાંશ એટલે જમણી બાજુથી બે આંકડા ખસવાના એટલે સાત પોઈન્ટ પચીસ રૂપિયા. નહીં હોય તો આવી રીતે આપણે કરી શકીએ સાતસોના છેદમાં સો વત્તા પચીસના છેદમાં સો. આ જે સો સો છે તમે જુઓ તો આ શું થઈ જાય? આ ઉડી જાય, બે મીંડા બે મીંડા, એટલે સાત વધ્યા. વિદ્યાર્થી મિત્રો, સમજણ પડે છે? એટલે અહીંયા આવશે સાત વત્તા શૂન્ય પોઈન્ટ પચીસ એટલે સાતસોના છેદમાં સો વત્તા પચીસના છેદમાં સો. અહીંયા શૂન્ય શૂન્ય ઉપર નીચે સામાન્ય છે એટલે મેં એને દૂર કરી દીધા છે. એટલે અહીંયા વધ્યા સાત વત્તા અહીંયા દશાંશ ચિહ્ન મૂકીએ તો શૂન્ય પોઈન્ટ પચીસ. જો અહીંયા પણ મેં એક સરવાળો કરીને બતાવેલો જેમ આગળ બતાવેલું હતું તેમ, એટલે જવાબ આવશે સાત પોઈન્ટ પચીસ રૂપિયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનો પ્રશ્ન એક પૂર્ણ થાય છે. તમારે બધી સમજૂતી સાથે ગણિતની નોટબુકમાં આ દાખલા ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે મને શાંતિથી સાંભળો છો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ તેને લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.